મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી લઈને. જોઈ શકો છો, હરાજી ચાલુ છે. એની આઠથી નવ વાહનની આવક હતી. આજે તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જીરાની આવક તો સારી છે, આઠ દસ વાહન છે, ઢગલા ઘણા બધા છે, પણ ભાવમાં થોડુંક ઢીલા હોય એવું લાગે છે. ઊંચામાં હજી છેતાલીસો પાંચનું નામ પડ્યું છે. જનરલ બજાર બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસો, સાડા ચુમ્માલીસો સુધી જાય છે અને પિસ્તાલીસોના પણ નામ પડે છે, પણ ઊંચામાં છેતાલીસો પાંચનું નામ પડ્યું છે. ચોકે વધુ નામ પડે તો ખબર નહીં. તો ચાલો હરાજી જોઈ લઈએ.
એંસી,
બોલો.
નેવું, પંચાણું, પાંચસો, દસ, પંદર,
હવે જાવા દે ને ભાઈ, ઘણો થઈ ગયો.
પચીસ રૂપિયા ધરી, પાંત્રીસ.
પિસ્તાલીસ પાંત્રીસ,
હાલ ભાઈ, ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો,
આ જોઈ લીજો, ભાડો
સારું છે ભાઈ,
ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો ખરા મારી પાસે.
બાર છે. બસો ખરા સાહેબ.
સારું છે.
ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ,
પાંચ. આવા દે હવે.
ચાર પચાસ. આમે આમ
હા ભલે, જો અહીંયા અહીંયા ભલે અહીં ચાલે. ના ના, જવા દો. માર નથી.
ચારસો પચાસ. સરદાર કરો.
ચુમ્માલીસ પચાસ સરદાર. હાલો બાજુમાં સુપર ભાઈ, પાળિયાદ લખો.
ચુમ્માલીસો ને પચાસ.
વાહ વાહ વાહ,
બાજુમાં પાળિયાદ સહી કોણ કરે છે?
ચારસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ,
હાલો ભાઈ, લગડી માલ છે, સુપર ક્વોલિટી પાળિયાદ.
કીધું કઈ બોલવાનું હે નહીં, લેવા નહીં
ચારસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ.
મેલું બોલી લો આમાં.
દેવા. ત્રણ બાચકા ઢગલો અહીંયા આવી જા.
મેલું બોલી જા ભાઈ, જતો નહીં.
સંજય દાદા, ચારસો રૂપિયા,
ત્રણ બાચકા છે ત્યાંથી વીચ ને ભાઈ.
સારું છે,
આ બધા
ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો,
પાળિયાદ છે, પાળિયાદ
પાળિયાદ પાળિયાદ.
હા, સાંભળી લીધું બધા. બંધ.
ચારસો રૂપિયા,
આવા દો ચાર.
પાંચ, ચારસો રૂપિયા, ચારસો,
ચારસો છે.
સારું છે.
ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ,
પાંચ.
હું ઓફિસ આવીને બોલી દઉં,
ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા, ચારસો સાઠ, પાસઠ, પંચોતેર, પંચોતેર, એંશી રૂપિયા.
સસદણ આવીને બોલી.
જાઓ એસી બોલી મારે.
હે, ચારસો એંશી રૂપિયા, એંશી રૂપિયા, એંશી
ચાલો બે સરદાર સરદાર
ચુમ્માલીસ એંશી,
રૂપિયા, પાંચસો, પાંચસો રૂપિયા,
પાંચ.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, છસો પંચાણું રૂપિયા, પાંચસો પંચાણું,
જાઓ. છસો.
છસો પાંચ, છસો ને પાંચ રૂપિયા, પાંચ.
મોન્ટુભાઈ પાંચ આપી દો.
કોના રાખવાના છે?
મોટો મોટો અભય લખ. અભય લખો.
છેતાલીસો પાંચ ભાઈ.
અભય ન લખો ન લખવું હોય તો બાપા.
છેતાલીસો ને પાંચ રૂપિયા, છેતાલીસ પાંચ.
ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો, ચારસો રૂપિયા.
લગડી માલ છે ભાઈ.
ચારસો પચાસ ત્રણસો
ત્રણસો પાંચ નંબરના ચોકો.
હવે જોઈ લેજે એક એક પેલા.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ
પાવડર છે હોય અહીંયા અહીંયા પાંચ અરે પાવડર નથી કોનામાં?
પાવડર ને માટી બે છે. હોય જોઈ બોલો, ભાણો છે.
કોનામાં? એટલે છે
ચારસો ચારસો
ત્રણસો પચાસ ચારસો ચારસો.
પાંચ કહી દે.
નેડું માલ જાય ઘનશ્યામભાઈ.
પાંચ ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ ચારસો સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ.
ચુમ્માલીસો ને સાઠ.